નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચ લોકસભા બેઠક પર ત્રિપાંખિયો જંગ જામશે. છોટુ વસાવાના નાના પુત્ર દિલીપ વસાવા ભરૂચ લોકસભાની ચૂંટણી લડશે તેવું તેમણે જણાવ્યું હતું. ભારત આદિવાસી પાર્ટીને કમિટીની મિટિંગ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો. Gujarat માં અન્ય બેઠકો ઉપરથી પણ ચૂંટણી લડવાનો નિર્ણય કમિટીની મિટિંગમાં કરવામાં આવ્યો છે. લોકસભા 2024ની ચૂંટણી લડી અને અમે અમારા સંવૈધાનિક હક અને અધિકાર છે તે મેળવવા માટે પ્રયત્ન કરીશું તેવું જણાવ્યું હતું.
દેશમાં જે લોકસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે 2024ની અંદર, તો Gujarat ની પણ જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે. એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીંયા આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે, તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા. અમે એ ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે Gujarat ની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે Gujarat માં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર, જે અમે દેશના માલિક છીએ, જંગલોના માલિક છીએ, આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે, એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને એ પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું. અમારા જે હક અધિકાર છે, જે સંવિધાનિક અધિકાર છે, એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું, અમારો અવાજ બુલંદ કરશું. એટલે આ નામની હું આજે જાહેરાત કરું છું.